ATM food સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. આજે તમને બતાવવા જઈ રહ્યા છે સુરસાગર જે લેક છે એની આસપાસના જેટલા બી વિસ્તાર છે, જેવી રીતે dandiya bazar છે, લાલ કોટ છે, એ બધા એરિયાની આજુબાજુમાં મળતો એવો નાસ્તો કે જે એકદમ મિનિમમ રેટમાં મળે છે. 10 રૂપિયા, 20 રૂપિયા, 15 રૂપિયા એવામાં જેટલો બી નાસ્તો સવાર સવારમાં મળતો હોય એટલો અમે તમને બતાવવાનો ટ્રાય કરીશું. કંઈક ખૂટી હશે તો એ બીજા એપિસોડમાં આવશે. અત્યારે અમે તમને બતાવવા જઈ રહ્યા છે dandiya bazar ચાર રસ્તા પાસે વર્ષોથી, 10 વર્ષથી, જ્યારથી કેનેડા કોફી હાઉસ તૂટ્યું છે ત્યારથી અહીંયા ઉપમા અને પૌવા વેચે છે. પહેલાં એ 10 રૂપિયામાં વેચતા હતા, પછી 15 રૂપિયા કર્યા, અત્યારે એમને 20 રૂપિયા કર્યા છે. અમે જ્યારે 10 રૂપિયામાં વેચતા ત્યારે પણ અમે વિડીયો બનાવેલો, 15 રૂપિયામાં વેચતા ત્યારે બીજી ચેનલ સાથે અમે જોડાયેલા છે તો એમની જોડે બી અમે વિડીયો બનાવેલો આ જ જગ્યાનો, ત્યારે બી આખી હિસ્ટ્રી કીધેલી. આજે પણ તમને થોડીક વધારે સારી રીતે હિસ્ટ્રી કહેવાનો ટ્રાય કરીશું. તો ચલો એમનો ઉપમા ટ્રાય કરીએ, પૌવા ટ્રાય કરીએ અને એમની સાથે એમના ઓનર સાથે વાત બી કરીએ અને આ જગ્યાએ આ નાસ્તો કમ ફેમસ છે એ બી તમને કહીએ. આમ તો વડોદરામાં મોટાભાગના લોકોને ખબર જ છે કે આ ઉપમા પૌવાવાળા કઈ જગ્યાએ ઊભા રહે છે, પણ જેને ના ખબર હોય એના માટે કહી દઉં. dandiya bazar ચાર રસ્તા છે, એની સામે જ્યાં જૂનું કેનેડા કોફી હાઉસ હતું, બસ એ કેનેડા કોફી હાઉસની એક્ઝેક્ટ બાજુમાં ગલી છે, ગલીની બહાર મતલબ કોર્નર પર ઊભા રહે છે. લખ્યું જ છે 20 રૂપિયામાં પૌવા, 20 રૂપિયામાં ઉપમા.
नाम अंकुश मालुसरे है। केनारा कॉफ़ी में मैं पहला सर्विस करता था। उसमें वो होटल में मैं 17 साल सर्विस किया। वो होटल टूटने के बाद मैंने खुद का धंधा इधर से उपमा पोहा का चालू किया। dandiya bazar फायर ब्रिगेड चार रास्ते पे इधर 7 सालों से मैं खड़ा है, लेकिन 5 साल 10 रुपये का भाव में बेचता था। लेकिन अभी महंगाई बढ़ने के बाद मैंने अभी 20 रुपये उपमा पोहा का चालू किया है। महाराष्ट्र लोग दूर दूर से यहाँ आजोआ, कारेलीबाग, समा, यहाँ से माजरपुर, तरसाई, यहाँ से खाने के लिए सुबह सुबह आते हैं कस्टमर। महाराष्ट्र के बाद अभी बड़ौदा का भी सब लोग इधर आते हैं। उपमा पोहा भी फेमस हो गए है इधर। 10 बजे के बाद नहीं मिलता है। dandiya bazar चार रास्ता फायर ब्रिगेड के पास यहाँ हम खड़े रहते हैं।
મારું નામ છે રાજેશ ભટ્ટ.
હું આવું વલ્લભ વિદ્યાનગર આણંદથી છેલ્લા 35 વર્ષથી અપડાઉન કરું છું અને જ્યારે જૂનું કેનેરા હતું અહીંયા ત્યારથી હું અહીંયા આવું. ત્યાર પછી એ તૂટી ગયું કેનેરા, એટલે આ લોકો ત્યાં કામ કરતા હતા એમણે જ આ ચાલુ કર્યું. 10 રૂપિયાના પૌવા ઉપમા આપતા હતા, પછી 15 રૂપિયા કર્યા, પણ જેમ જેમ મોંઘવારી વધતી ગઈ એમ એમ એમણે ભાવ બી વધારતા ગયા. આજે 20 રૂપિયામાં બી પૌષ્ટિક નાસ્તો આપે છે. ઉપમા, પૌવા, એની અંદર સેવ નાખેલી આવે છે અને વસ્તુ એકદમ ચોખ્ખી, ઘરેથી ખાતા હોય ને એવી છે. ઓછા ભાવમાં બી પેટ ભરાય, ગરીબમાં ગરીબ માણસ બી એ ખાઈ શકે. અને છેલ્લા આ જ્યારથી તૂટ્યું ત્યારથી આવું છું સમજો ને, એટલે 5-7 વર્ષથી ઉપર હશે પણ ઓછું નહીં એમ.
લાસ્ટ 10 યર્સથી પણ વધારે વખતથી હું અહીંયા આવું છું અને પ્યોર જૈન આઇટમમાં ઉપમા હું રેગ્યુલર ખાઉં છું. એની કન્સિસ્ટન્ટલી 10 વર્ષથી સેમ ક્વોલિટી મેન્ટેન કરી છે અને હાઇજીન ઉપમા બનાવે છે આ ભાઈ. અને એક વખત ઉપમાનો ટેસ્ટ લેવા જેવો છે બરોડા ખાતે. જૈન કોમ્યુનિટી માટે જૈન બનાવવાવાળું બહુ ઓછી જગ્યા છે, એમાં એક આ ભાઈ પ્યોર જૈન ઉપમા બનાવે છે, જેથી દરેકે દરેક એમનો લાભ લેજો.
અમે એમનો છે ને જ્યારે અમારી ચેનલ અમે પહેલી વખત સ્ટાર્ટ કરેલી આજથી 4 વર્ષ, 3-4 વર્ષ પહેલાં, તો એ ટાઈમે છે ને અમે એમનો ખાલી એક વિડીયો લીધેલો. ત્યારે અહીંયા બાજુના કોમ્પ્લેક્સમાં ઉપર ઊભા રહેતા હતા અને એ ટાઈમે ખાલી અમે કોઈ હોસ્ટ બોસ્ટવાળો નહીં, ખાલી એમ જ સાદો એવો કે સાયકલ પર હું સવાર સવારમાં એ ચલાવવા આવતો હતો ત્યારે મેં વિડીયો લીધેલો એમ જ ખાલી એવું ખાલી ફૂડ જ બતાવેલું. પછી અમે જીગરભાઈ સાથે આવ્યા અહીંયા વિડીયો લેવા માટે. 15 રૂપિયા હતા એ ટાઈમે અને એ ટાઈમે અમે બહુ સરસ રીતે વિડીયો લીધો. આજે બી અમે આવ્યા છે બહુ ટાઈમે, કેમ કે અમને એવું થઈ ગયું કે યાર બહુ દિવસે આજે ઉપમા ખાવો છે, તો સવાર સવારમાં અમે આજે આવી ગયા. આપણે ઉપમા બી ટ્રાય કરીશું, પૌવા બી ટ્રાય કરીશું, બંને કરીશું. હમણાં એમને છે ને પૌવામાં સેવ આપવાનું ચાલુ કર્યું, પહેલાં સેવ નહોતા આપતા અને સેવ એ ઘરે બનાવે છે. તો પહેલાં આપણે ઉપમા ટ્રાય કરીએ. જો આ એમનો છે ને ઉપમા છે, આ રીતે એક સ્કૂપ હોય એ રીતે આખું ડીશમાં આમ આપી જ દે. એમનો માપ ફિક્સ જ છે આ રીતનો. અને એની સાથે એમની મસ્ત તીખી ચટણી આપશે. જો એકદમ ક્લાસ ચટણી છે અને એ ચટણી એવી છે કે એ ચટણી આખા વડોદરામાં આવી ચટણી કોઈ નહીં બનાવી શકતું, આ એવી ચટણી છે. હા, જો અહીંયા એમની સરસ બેસવાનો એક બાકડો મૂકેલો છે, શાંતિથી અહીંયા બેસીને સવારમાં જે ખાવાની મજા છે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. તમે પોતે અહીંયા આવજો, તમને મજા આવશે. દાંડિયા બજાર વિસ્તારમાં ચાર રસ્તા પાસે જ છે, કેનરા કોફી હાઉસ હતું એની બાજુમાં. આ તમે ઉપમા જુઓ એમનો, આ રીતે આખો એક સ્કૂપ છે અને એમનું એક પરફેક્ટ માપ જ છે. આખું સ્કૂપ તમે ખોલો ને ત્યારે ખબર પડે કે આ ઉપમા કેટલો બધો છે. જો હવે આ ઉપમા છે ને ટ્રાય કરીએ એમની ચટણી સાથે. જો આ ચટણી છે એમની, દાળિયાથી ચટણી બને છે અને આ ચટણી બોસ આખા વડોદરામાં કોઈ નહીં બનાવી શકતું. તો ઉપમા સુપર યાર. આ ટેસ્ટ કોઈ અમારા માટે નવો નથી, અમે 10 રૂપિયાનો મળતો ત્યારથી ખાઈએ છીએ. અને તમે અમારી ATM food studio જે ચેનલ છે ફેસબુક પર અને યુટ્યુબ પર બી તમે જૂના વિડીયો જોશો ને ફેસબુક પર, તો એમાં તમને અમનો વિડીયો દેખાશે. જ્યારે અમે વિધાઉટ એની હોસ્ટ, હું કોઈ અંદર હોસ્ટ નહોતો, પણ અમે ખાલી ફૂડનો વિડીયો કવર કરેલો એમનો. 10 રૂપિયાનો તારા ભાવ હતો, આજે 20 રૂપિયા છે મોંઘવારી પ્રમાણે. પણ આજે એ વાતને આરામથી 5 વર્ષ ઉપર થઈ ગયું અને એમને 5-7 વર્ષ છે ને 10 રૂપિયામાં જ ધંધો કર્યો. 10 રૂપિયામાં ઉપમા અને 10 રૂપિયામાં પૌવા આપતા હતા. તો આ એમનો ઉપમા ખરેખર બોસ ક્લાસ સુપર ઉપમા છે. આ એરિયામાં છે ને ઉપમા ફેમસ કમ છે એ તમને કહું કે ઉપમા બેઝિકલી એક મહારાષ્ટ્રીયન બ્રેકફાસ્ટ છે. સવારમાં મહારાષ્ટ્રમાં તમને બહુ ઇઝીલી મળી જાય. મહારાષ્ટ્રીયન લોકો બધા રહે છે આ એરિયામાં, વર્ષોથી રહે છે. અહીંયા જૂનું સિદ્ધિવિનાયક મંદિર બી આવેલું છે, પૌરાણિક બી છે અને બહાર બી છે, બંને સિદ્ધિવિનાયક મંદિર આવેલા છે. અને બીજું કે અહીંયા મતલબ દક્ષિણી બ્રાહ્મણ કહીએ ને આપણે, કોંકણી લોકો બધા અહીંયા આ વિસ્તારમાં તમને મળી હશે. આ એમનો ફેવરેટ બ્રેકફાસ્ટ છે. એટલે સવારમાં ઉપમા અને પૌવા આ લોકો વેચે છે. આ પણ મહારાષ્ટ્રીયન જ છે, ઓનર છે એ પણ મહારાષ્ટ્રીયન જ છે. સો તમને ક્લાસ વસ્તુ મળશે. એમનો સ્વભાવ વિશે વાત કરીએ ને, વર્ષોથી અમે આવીએ છીએ, એક જ પ્રકારનો એમનો સ્વભાવ એવું, અને એક જ જગ્યાએ ધંધો કરે છે. પહેલાં કેનેરા કોફી હાઉસમાં એ લોકો મતલબ એઝ અ જોબ કરતા હતા, કુક તરીકે, હેલ્પર તરીકે. પછી એમને કેનેરા કોફી હાઉસ તૂટી ગયું એટલે પછી એમને ચાલુ કર્યું પોતાનું. વિચાર કરો, કેનેરા કોફી હાઉસ કરતાં પણ વધારે એ લોકો અહીંયા ઉપમા અને પૌવા સેલ કરે છે રોજના. કંઈક એવો ટેસ્ટ છે કે જે લોકોને અહીંયા ઉપમા પૌવા ખાવા માટે ખેંચી લાવે છે.
મારું નામ Himmatsingh Labhsingh Chhatlani, senior citizen, 77 year. હું બચપનથી આવતો હતો જ્યારે કેનેડા કોફી હાઉસ હતો, પછી તૂટી ગયો, એ પછી એ ફૂટપાથ પર ચાલુ કર્યો, ત્યારથી ઘણી વખત અહીંથી આવું જાઉં છું તો ખાઉં છું.
હા, અંકલ પણ એ જ સમયથી આવે છે, 10 રૂપિયાનો ભાવ હતો ત્યારથી, રાઈટ?
રાઈટ, હા,
અહીંયા. <laughs> અને દરેકની છે ને અહીંયા ઉપમા ખાવાની મતલબ અલગ અલગ રીત હોય એવું.
અલગ રીત.
ભાઈ હું અહીંયા ચટણી અલગથી લઉં છું, અંકલે ચટણી છે ને અંદર આખી નાખીને એમને નાખી દીધી છે.
ના, એમાં નાખી દે, હા, નાખી નાખી તો ટેસ્ટ આવે. હા,
ઓકે, સો અહીંયા એવું છે કે જે લોકો અહીંયા એક વખત આવે છે ને એ પછી રેગ્યુલર અહીંયા આવે, બંધ ના થાય એવું.
હા, દૂરથી બી આવે.
હા, દૂરથી બી આવે.
હું મકરપુરાથી આવું છું
અંકલ મકરપુરાથી આવે છે.
એ સ્પેશિયલ ખાવા માટે.
વાવ, <laughs> મતલબ મકરપુરા સ્પેશિયલ અહીંયા ખાવા માટે આવો છો. વાવ, તમને એમનો ઉપમા એકચ્યુઅલીમાં કેમ ભાવે? તમે મકરપુરાથી સ્પેશિયલ અહીંયા આવો છો?
હા, બિલકુલ. એની ટેસ્ટ બી સારી છે, ચોખ્ખાઈ છે.
હા
અને આજની હિસાબમાં ભાવ બધા વધતા ગયા તો 20 રૂપિયા બહુ બધા વધારે નથી.
હા હા હા
તો કે મહારાષ્ટ્ર છે એટલે મહારાષ્ટ્ર હિસાબથી ચટણી વગેરે બનાવે છે.
હા, યસ, એ તો છે.
હા હા, ફેર મહારાષ્ટ્રન છે.
ચટણી એમની પ્યોર મહારાષ્ટ્રીયન ચટણી છે. હા, દાળિયાની, કોપરાની અને એમાં મરચું અને ધાણા, બસ આટલી જ વસ્તુ નાખીને બનાવે છે.
હા હા, ને બજારમાં હોય તો એને પેલા કોપરો કમ પાણી વધારે હોય છે.
<laughs> બરાબર.
બરાબર.
Okay, yes yes, but perfect, સરસ અંકલ, ગમ્યું તમારી સાથે વાત કરીને.
હા, સારું.
ચલો અમે બી ટ્રાય કરીએ, હવે પૌવા ટ્રાય કરીશું આપણે. ઓકે, તો અત્યારે આપણી પાસે એમની પૌવાની ડીશ છે. પૌવા છે ને એમના ગરમ ગરમ અંદર સ્ટીમ થતા જ હોય છે. જ્યારે ગ્રાહક આવે ત્યારે અમને ગરમ ગરમ પૌવા મળે. સેમ પૌવા જોડે પહેલાં એ લોકો સેવ નહોતા આપતા, હવે એ લોકો સેવ બી આપે છે અને સાથે ચટણી તો આપે જ છે. આ એમના પૌવા ઉપર મસાલો નાખી આપે છે અને સાથે એમની ચટણી. આ ચટણી છે, ચટણી થોડી અહીંયા લઈએ અને પૌવા ટ્રાય કરીએ. ખરેખર કહું છું, બહુ સરસ નાસ્તો છે, પૌષ્ટિક, હેલ્ધી અને કોઈ એવું શરીરમાં વજન ના પડે એવો એકદમ લાઇટ નાસ્તો છે. 20 રૂપિયામાં પૌવા, 20 રૂપિયામાં ઉપમા. હવે તમને નેક્સ્ટ એક બીજી ડીશ બતાવીએ છીએ, બરાબર. અહીંયા તમે આવી શકશો, સવારમાં 7 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધી તમને અહીંયા ઉપમા અને પૌવા મળશે. તો હવે નેક્સ્ટ ડીશ તમને બતાવીએ, ચાલો. તો આપણી પાસે છે 15 રૂપિયામાં ચણા પુલાવ. આ ચણા પુલાવ એવો છે કે અંદર છોલે ચણા બી છે અને દેશી ચણા બી છે. અંદર નાના નાના વેજીટેબલ બી નાખેલા છે, જેવી રીતે બીટ છે, કોબીજ છે, ગાજર છે, બધું નાખેલું છે અંદર. પુલાવ છે ને એકદમ રેડ કલરનો, તમને અંદર ચણા બણા સાથે તમને મળશે. ફરી વખત તમને કહું છું, અંદર બે જાતના ચણા હોય છે, એક છોલે ચણા અને એક દેશી ચણા, જેને કાળા ચણા કહીએ આપણે. પ્લસ એમાં બીટ હોય છે, ગાજર હોય છે. 15 રૂપિયામાં આપે છે, લાલ કોટની એક્ઝેક્ટ સામે. આ ચરોતર ગેસ એજન્સીવાળાને બધા છે ને, એની એક્ઝેક્ટ બાજુમાં છે. 15 રૂપિયાનો પુલાવ અહીંયા મળે છે. આ પુલાવ તમે જુઓ, હવે આ પુલાવ આપણે ટ્રાય કરીએ. અહીંયા રેગ્યુલર છે ને, તમે જોશો ને તો તમે નોર્મલ પુલાવના કસ્ટમર તમને દેખાશે જ. દિવસનો ઓછામાં ઓછો 200 ડીશ પુલાવ વેચી કાઢતા હશે, કેમ કે મોટા મોટા બે ડબ્બા ભરીને અહીંયા લાવે. સવારે 8 વાગે ચાલુ થાય, બપોર 3 વાગ્યા સુધી તમને મળશે. પ્રાઇસ છે માત્ર ને માત્ર 15 રૂપિયા. આ જગ્યા 2017ની સાલથી છે. અને બીજું કે 15 રૂપિયામાં આજના જમાનામાં પુલાવ આપવો, એ પણ અંદર ચણા, છોલે ચણા, દેશી ચણા, વેજીટેબલ નાખીને, એ આ એરિયામાં નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. કોઈ જગ્યાએ નહીં મળે. પહેલાં મળતા હતા, જે મેઇન કોર્ટ છે આપણી એની સામે મળતા હતા, જે પેલો પરીખ મોટર ટ્રેનિંગ સ્કૂલવાળા હતા ને, ત્યાં પુલાવવાળાની બે લારીઓ ઊભી રહી હતી બહુ પહેલાં, જો તમને ખબર હોય તો. પણ પછી તો એ બધું ત્યાંથી હટી ગયું, ત્યાં મળતા નથી. હવે ખાલી આ એરિયામાં એક જ જગ્યાએ મળે છે, લાલ કોર્ટની સામે. ચરોતર ગેસ એજન્સીવાળાની બધી 4-5 દુકાનો લાઇનમાં છે ને, એની એક્ઝેક્ટ બાજુમાં કોર્નર પર જ છે. તમારે જ્યારે પણ 15 રૂપિયાનો આવો ટેસ્ટી, હેલ્ધી, કઠોળવાળો, ચણાવાળો પુલાવ તમારે ખાવો હોય તો અહીંયા તમે આવજો.
ટાઈમિંગ છે સવારે 8 વાગે આવી જજો, બપોર 3 વાગ્યા સુધી તમને મળશે. ગરમ ગરમ જ મળશે. ઉપર તવા પર છે ને એમનો પુલાવ ગરમ ગરમ રહેતો જ હોય છે. દર 5-10 મિનિટે નીચેથી તવો ગરમ કરે અને પુલાવ એમનો ગરમનો ગરમ રહે. તો જરૂરથી આવજો. હજી તમને કહીએ છીએ કે આવા નવા અમે સવારના Morning breakfast તમને બતાવતા રહીશું. તો મળીએ આવા કોઈ નવા બ્રેકફાસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી like, follow, subscribe ATM food studio.